નમસ્કાર, Pradesh24 Gujaratiમાં આપનું સ્વાગત છે અને હું છું ભૂમિ અને આપ જોઈ રહ્યા છો અમારો વિશેષ કાર્યક્રમ પ્રાઇમ પ્રદેશ. અને આ કાર્યક્રમમાં આપણે રોજ દિવસના સૌથી મોટા મુદ્દાનું એનાલિસિસ કરીશું અને પહોંચાડીશું ઘટનાના ઊંડાણ સુધી. ત્યારે આજે પ્રાઇમ પ્રદેશમાં મુદ્દો છે રખડતા ઢોર પર અંકુશ ક્યારે? તો અત્યારે આપણા ફેમિલીમાંથી જ્યારે કોઈ પણ સભ્ય વાહન લઈને બહાર નીકળે છે ત્યારે મનમાં એક ડર સતાવવા લાગે છે. રોડ પર જાણે કે કોઈ ગેમના સ્ટેજ પાર કરવાના હોય તેમ ખરાબ રોડ, ખાડા કે રખડતી રજાડ સહિતની અનેક સમસ્યાઓ રહેલી હોય છે અને તેનાથી બચી જાય. જી હા, સાચી વાત એ છે કે આ વિકાસની હરણફાળ ભરતા આપણા રાજ્યમાં નાના તાલુકાથી લઈને અનેક મહાનગરોમાં રખડતા ઢોરનો આતંક ગુપ્ત રીતે વધી રહ્યો છે. ને ખરાબ રોડ રસ્તા તો ચલો સમજીએ કે વરસાદની ઋતુમાં આ પ્રકારની સમસ્યા થાય, પરંતુ આ તો બારે મહિના વાહન ચાલકો અને રાહદારીઓને બચીને સાચવીને રહેવું પડે છે. કેમ કે આપણે જોઈએ છીએ કે રસ્તા ઉપર રખડતા ઢોરનો અડ્ડો જમાવી દે છે અને વાહન ચાલકો અકસ્માતના જોખમે પોતાનું વાહન ચલાવીને પસાર થવા માટે મજબૂર બની જાય છે. અને રખડતા ઢોરના ત્રાસ વધતા જતા અકસ્માતો બાદ ગુજરાત હાઈકોર્ટે મહાનગરપાલિકાના અધિકારીઓનો કાંઠલો પકડીને નવી ઢોર નીતિનું પાલન કરવા માટે ટકોર કરેલી છે. પરંતુ લાગે છે કે હાઈકોર્ટની આંખોમાં ધૂળ નાખવા માટેનો તખતો તંત્ર પાસે તૈયાર જ હશે કે કેમ, શું તે કામગીરી છે તેને લઈને પ્રશ્ન થાય છે. કેમ કે સોગંદનામું રજૂ કરતી વખતે હાઈકોર્ટને બતાવવા માટે એએમસીની ઢોર પાર્ટી રાત્રે ઢોર પકડવાનું કામ કરતી હતી, તે હવે ગાયબ થઈ ગઈ છે. તો હાલ ક્યાં છે ખબર નથી. અને હાલની આ પરિસ્થિતિ જોતા એવું જ લાગી રહ્યું છે કે સત્તાધીશો અને અધિકારીઓ માત્ર તમાશો જોઈ રહ્યા છે, પરંતુ કોઈને પણ વાહન ચાલકોની ચિંતા નથી તે સાબિત થાય છે. તો અનેકવાર એ અધિકારીઓનું કહેવું છે કે શહેરના વિવિધ રસ્તાઓ પર રાત્રે એક ચક્કર લગાવો એટલે ખબર પડશે કે રાત્રે રસ્તાઓ કેવી રીતે ઢોરવાળો બની જાય છે અને વાહન ચાલકો માટે જે રોડ બનાવ્યા છે તેના પર અડીંગો જમાવીને બેઠા છે. જો રખડતા ઢોરની વાહન ચાલકોનું અકસ્માત થશે અને તેમાં કોઈનો જીવ જશે તો શું તમારું તંત્ર વળતર ચૂકવશે? જો હા, તો શું અધિકારીઓ પોતાના ઘરમાંથી આપશે કે પછી જનતાએ ભરેલા ટેક્સની તિજોરીમાંથી વળતર આપશે?
આ જાહેર રસ્તા ઉપર રખડતા ઢોરની કોની માલિકીના છે? ઢોરની ઓળખ માટે લગાવેલા ટેગથી ઢોર માલિકની ઓળખ કેમ થતી નથી? અને રખડતા ઢોર પર રસ્તા પર ગંદકી કરે છે, તે ગંદકીથી ચોમાસામાં મચ્છર અને માખીનો ઉપદ્રવ વધે છે અને તે માટે જવાબદાર કોણ? એક તરફ પ્રજાના પૈસે રસ્તાઓની સફાઈ અને બીજી તરફ રોડની આવી સ્થિતિ, જવાબદાર કોણ? ટેક્સ ભરતી પણ જનતાને સુરક્ષા પૂરી પાડવાની વાત આવે એટલે અમે પ્રશ્ન એ પણ અધિકારીઓને અને તમને તંત્રને કરીશું. અને સ્થાનિક લોકોની જેમની ઘરની આસપાસ વિસ્તારમાં આ સમસ્યા હોય છે તે લોકો રજૂઆત કરી થાકી જાય છે. અનેક રજૂઆતો કરવામાં આવે છે છતાં પગલાં કેમ લેવાતા નથી? રખડતા ઢોર સામે તંત્ર આખરે કેમ લાચાર બન્યું છે? આ સમસ્યાનો શું વૈકલ્પિક રસ્તો નીકળી શકે અને રખડતા ઢોર સામે તંત્ર પાસે શું છે ઉપાય? આ સમસ્યાનો કેમ ઉકેલ અને કેવી રીતે આવશે? અને તમામ મુદ્દાઓને લઈને આજે વાત કરવાની છે વિશેષ રજૂઆતમાં.
અમદાવાદમાં ચાણક્યપુરી વિસ્તારમાં શિવ બંગલોઝ આવેલું છે, ત્યાં રખડતા ઢોરોનો ત્રાસ જોવા મળ્યો છે. આપણે જાણીએ કે શું છે સમગ્ર મામલો. કાકા, અહીંયા શું શું પ્રોબ્લેમ તમને થઈ રહી છે અને રખડતા ઢોરનો શું ત્રાસ છે?
રખડતા ઢોર તો છે જ, કેમ કે અમારી સોસાયટી જાહેર રોડને અડીને જ છે અને સ્વાભાવિક ઢોર ઢોર પણ આવે જ છે રખડતા. એટલે એ એ રખડતા ઢોર અને એમાં જો રાતના સમયે તો ખાસ કે આંખમાં પેલી આંખ અંજાઈ જાય છે, લાઇટો લગભગ બધી અત્યારે તો હેડલાઇટો બધાની ચાલુ જ હોય છે, ગાય દેખાય નહીં અને ઠેબે ચડી જઈએ છીએ ઘણી વખત. અને ગાય ક્યારે પીછો કરે, ઘણી ગાય શું કહેવાય ગાંડી થઈ જાય તો ઘણી પીછો કરે છે. ત્યારે અમારા જેવા સિનિયર સિટીઝનવાળાને, સુપર સિનિયર સિટીઝનને દોડી દોડતા ફાવે નહીં, પગે તકલીફ હોય તો મુશ્કેલીમાં મુકાઈ જઈએ છીએ અને ઈજા પણ થઈ થઈ શકે છે અમને. એટલે એ અમને ગાયોનો ભય રહ્યા કરે છે કાયમ.
માસી, તમે રસ્તા ઉપર ચાલતા હતા અને તમને શું ગાયોનો ત્રાસ કઈ રીતે?
ગાયોનો ત્રાસ એ કે ગાયોની બીક લાગે, રસ્તો ક્રોસ કરતા ગાયો મારી દે ટક્કર તો એની બીક લાગે, પડી જવાની બીક લાગે, પગમાં ઓપરેશન કરાયેલું હોય, પગ દોડાય નહીં, જલ્દી ચલાય નહીં, મંદિર જવાનું હોય તો ગાયો રસ્તામાં નડે. એટલે રસ્તામાંથી ગાયોને ત્રાસને જો દૂર કરો તો બહુ મહેરબાની.
માસી, તમે બાળક તેડ્યું છે તો તમે રસ્તામાં જતા બીક લાગે છે તમને ગાયો, રખડતા ઢોરોની?
સાચી વાત છે. ગાય આપણી માતા છે. ગાયને પાળવી જોઈએ. જે પાળે છે એને પોતાની ગાય તરીકે પોતાના બાળકની જેમ રક્ષણ આપવું જોઈએ. એને રખડતા મૂકી દે, બાળકને મૂકો છો રખડતા? નથી મૂકતા. તો પછી ગાયને રખડતી શા માટે મૂકો છો? એટલે બીજાના બીજાના ઘરમાં વૃદ્ધો હોય એને તકલીફ પડે. આવી રીતે બાળક તેડીને અમે બહાર નીકળ્યા હોઈએ તો અમને ગાયને સાચવવાની એમ કે ગાય અમને મારે નહીં, છોકરાને સાચવવાનું, રોડ ક્રોસ કરતા વાહનની તકલીફ પડે તો અમારે બધું ધ્યાન રાખવું પડે છે. એટલે ગાય તમે જે પાળતા હોય ગાય, એ લોકોએ જવાબદારીપૂર્વક પાળવી જોઈએ કે એનું ભરણ પોષણ કરવું જ જોઈએ, રખડતી મૂકવી જ ના જોઈએ.
માસી, તમારું?
હા, આ વિકાસ માટે છે, ગાયો માટે વિકાસ કરો. કારણ કે નાના છોકરા લઈને બહાર નીકળીએ, રોડ ક્રોસ કરીએ તો નાના છોકરા આંગળીએ હોય તોય અમને બીક લાગે કે ગાય આવે છે, કંઈક અમને મારશે, છોકરાને મારશે તો અમે પડી જઈશું, શું કરશું, આ છોકરાનું શું થશે? તો વિકાસ માટે ગાયનો વિકાસ વધારે કરો, ગાયો બંધ કરો, એઠવાડા બધા છે દૂર કરો, તો અમને કંઈક અનુકૂળ લાગે કે રસ્તા ઉપર અમે ચાલી શકીએ છીએ.
ગાયોની તકલીફ બહુ વધારે છે. અમે છોકરાઓને લઈને જઈએ તો એ સાચવી સાચવીને લઈને જવું પડે. ગાયને એઠવાડ ના નાખો, કચરો ના નાખો ગાયને.
ગાયો છૂટી ના મૂકવી જોઈએ. ગાયો છૂટી મૂકો તો અમને રોડ ક્રોસ કરતા ફાવતું નથી. સાધન લઈ, એક્ટિવા લઈને લેડીઝને નીકળતા ફાવતું નથી. ગાયો પાછળ પડે છે, સાધનની પાછળ દોડે છે અને અમને હેરાન કરે છે ગાયો. એટલે ગાયોની કંઈક એ વ્યવસ્થા કરો.
ગાયો એક તો રસ્તામાં જાય, એક તો રાખવી જ ના જોઈએ. રસ્તામાં રખડતું ઢોર ના હોવું જોઈએ. એ ગંદકી કરે, એ ગંદકીના કારણે મચ્છર થાય, એ મચ્છરના હિસાબે રોગચાળો થાય બાળકોમાં. બીજું, જેટલો વિકાસ કરે છે એમાં બાળકોના ગાયોના હવાડા બનાવવા જોઈએ ને પાણીની વ્યવસ્થા, ઘાસની વ્યવસ્થા એવું કંઈક અલગથી ગાયો માટે કરવું જોઈએ, તેથી ગાયો રખડતી બંધ થઈ જાય. પ્લસ એના ગાયોના લીધે જે એક્સિડન્ટો થાય છે એ બંધ થઈ જાય. પછી
સાધન લઈ, એક્ટિવા લઈને લેડીઝને નીકળતા ફાવતું નથી. ગાયો પાછળ પડે છે, સાધનની પાછળ દોડે છે અને અમને હેરાન કરે છે ગાયો. એટલે ગાયોની કંઈક એ વ્યવસ્થા કરો.
ગાયો એક તો રસ્તામાં જાય, એક તો રાખવી જ ના જોઈએ. રસ્તામાં રખડતું ઢોર ના હોવું જોઈએ. એ ગંદકી કરે, એ ગંદકીના કારણે મચ્છર થાય, એ મચ્છરના હિસાબે રોગચાળો થાય બાળકોમાં. બીજું, જેટલો વિકાસ કરે છે એમાં બાળકોના ગાયોના હવાડા બનાવવા જોઈએ ને પાણીની વ્યવસ્થા, ઘાસની વ્યવસ્થા એવું કંઈક અલગથી ગાયો માટે કરવું જોઈએ, તેથી ગાયો રખડતી બંધ થઈ જાય. પ્લસ એના ગાયોના લીધે જે એક્સિડન્ટો થાય છે એ બંધ થઈ જાય. પછી બાળકોને નુકસાન થાય છે. સ્કૂલથી જ્યારે સ્કૂલથી છૂટવાના હોય ત્યારે જ ગાયો દોડતી હોય છે, એ ખાસ બંધ કરાવવું જોઈએ. પુરાવા માટેની બધા દોડ પૂરવા આવે છે ત્યારે બધા દોડે, એમાં એ ઘણીવાર એક્સિડન્ટના ભય થતો હોય છે. બધું ધીમે ધીમે બંધ કરાવી દેવું જોઈએ.
તેઓ સિનિયર સિટીઝનોને અને અન્ય લોકોને રખડતા ઢોરથી બહુ જ પરેશાની થાય છે. તો કેમેરામેન તનેશ આચાર્ય સાથે સ્મિત ઉપાધ્યાય.
બિલકુલ, જે રીતે રખડતા ઢોર પર અંકુશ ક્યારે, આ આજે આપણો વિશેષ કાર્યક્રમ છે અને લોકો પણ જો અત્યારે રસ્તા પર વાહનો લઈને જતા હોય છે તે લોકો માટે એક યમરાજ યમરાજની જેમ અત્યારે જોવા મળી રહ્યા છે રસ્તા પર. હવે જ્યારે વાત કરીએ છીએ તો રોડ પર જાણે કે કોઈ ગેમના સ્ટેજ પાર કરવાના હોય તેમ ખરાબ રોડ, ખાડા અને રખડતી રજાડ સહિતની અનેક સમસ્યાઓ રહેતી હોય છે અને તેનાથી બચી જવાય છે. સાચી વાત છે, પણ આ વિકાસની હરણફાળ ભરતા આપણા રાજ્યમાં નાના તાલુકાથી લઈને અનેક મહાનગરોમાં રખડતા ઢોરનો આતંક દિવસે ને દિવસે વધી રહ્યો છે. અને ખરાબ રોડ રસ્તા તો ચલો સમજી ગયા, પણ વરસાદની ઋતુમાં તો આ પ્રકારની સમસ્યા ખૂબ જ થતી હોય છે. પરંતુ આ બારે મહિના વાહન ચાલકો અને રાહદારીઓને બચીને સાચવીને રહેવું પડે તેવી સ્થિતિ હવે દિવસે ને દિવસે થતી રહેતી હોય છે. કેમ કે આપણે જોઈએ છીએ કે રસ્તા ઉપર રખડતા ઢોરનો અડ્ડો જે રીતે જોવા મળે છે, જમાવીને બેઠા છે ઢોર, અને વાહન ચાલકો જ્યારે અકસ્માતના જોખમે પોતાનું વાહન ચલાવીને પસાર થવા માટે મજબૂર બને છે અને રખડતા ઢોરના ત્રાસ દિવસે ને દિવસે વધતા જતા અને સાથે ને સાથે અકસ્માતો પણ વધ્યા છે. અને ત્યારબાદ ગુજરાત હાઈકોર્ટે જ્યારે મહાનગરપાલિકાના અધિકારીઓને કાંઠલો પકડીને નવી ઢોર નીતિનું પાલન કરવા માટે ટકોર કરી હતી, પરંતુ લાગે છે કે હાઈકોર્ટની આંખોમાં પણ ધૂળ નાખવા માટેનો તખતો તંત્ર પાસે તૈયાર જ છે. કામગીરી છે તેને લઈને પ્રશ્ન પણ છે, કેમ કે સોગંદનામું રજૂ કરતી વખતે હાઈકોર્ટને બતાવવા માટે એએમસીની ઢોર પાર્ટી રાત્રે ઢોર પકડવાનું કામ કરતી હતી, તે હવે ગાયબ થઈ ગઈ છે. હાલ ક્યાં છે તે ખબર નથી. અને હાલની પરિસ્થિતિ જોતા જ એવું લાગે છે કે સત્તાધીશો અને અધિકારીઓ માત્ર તમાશો જ જોઈ રહ્યા છે, પરંતુ કોઈને પણ વાહન ચાલકોની ચિંતા નથી તે સાબિત થાય છે. અનેકવાર એકવાર અધિકારીઓનું કહેવું છે કે શહેરના જે વિવિધ રસ્તાઓ પર રાત્રે એક ચક્કર લગાવે અને એટલે જ ખબર પડશે કે રાત્રે રસ્તાઓની હાલત કેવી હોય છે. ઢોરવાડો બની જાય છે અને વાહન ચાલકો માટે જે રોડ બનાવ્યા છે તેના પર અડીંગો જમાવીને બેઠા હોય છે. અને જો રખડતા ઢોરની વાહન ચાલકોનો અકસ્માત થશે અને તેમાં કોઈનો જીવ પણ જશે તો શું તમારું તંત્ર વળતર આપશે તે પણ એક મોટો સવાલ થાય છે. સુરત, વડોદરા, અમદાવાદમાં રખડતા ઢોરનો આતંક દિવસે ને દિવસે વધી રહ્યો છે અને સાથે ને સાથે શ્વાનનો પણ આતંક આપણને જોવા મળી રહ્યો છે. હવે તંત્રને એ જ સવાલ કે હવે આ જે રખડતા જે ઢોરો છે તેના માટે આપ શું ઉપાય કરશો? અધિકારીઓ પોતાના ઘરમાંથી આપશે કે પછી જનતાએ ભરેલા ટેક્સની તિજોરીમાંથી વળતર આપશે તે પણ એક મોટો પ્રશ્ન છે. ને આ જાહેર રસ્તાઓ પર રખડતા ઢોર કોની માલિકીના છે અને ઢોરની ઓળખ માટે લગાવેલા ટેગ ઢોર માલિકની ઓળખ કેમ થતી નથી? અને રખડતા ઢોર રસ્તા પર ગંદકી કરે તે ગંદકીથી ચોમાસામાં મચ્છર અને માખીઓનો ઉપદ્રવ થાય છે અને તેના કારણે રોગચાળો પણ ફેલાવાની શક્યતા વધે છે.
અમદાવાદ, વડોદરા, સુરત જે રીતે વાત કરીએ, અમદાવાદ, વડોદરા અને સુરતની વાત કરીએ તેમાં હવે દિવસે ને દિવસે રખડતા ઢોર અને ગાયનો જે આતંક છે તે વધ્યો છે અને અકસ્માતોના પણ તેના કારણે અકસ્માતોની પણ સંખ્યા વધી છે.
અમદાવાદમાં ચાણક્યપુરી વિસ્તારમાં શિવ બંગલોઝ આવેલું છે, ત્યાં રખડતા ઢોરોનો ત્રાસ જોવા મળ્યો છે. આપણે જાણીએ કે શું છે સમગ્ર મામલો. કાકા, અહીંયા શું શું પ્રોબ્લેમ તમને થઈ રહી છે અને રખડતા ઢોરનો શું ત્રાસ છે?
રખડતા ઢોર તો છે જ, કેમ કે અમારી સોસાયટી જાહેર રોડને અડીને જ છે અને સ્વાભાવિક ત્યાં ઢોર ઢોર પણ આવે જ છે રખડતા. એટલે એ એ રખડતા ઢોર અને એમાં જો રાતના સમયે તો ખાસ કે આંખમાં પેલી આંખ અંજાઈ જાય છે, લાઇટો લગભગ બધી અત્યારે તો હેડલાઇટો બધાની ચાલુ જ હોય છે, ગાય દેખાય નહીં અને ઠેબે ચડી જઈએ છીએ ઘણી વખત. અને ગાયો ક્યારે પીછો કરે, ઘણી ગાય શું કહેવાય ગાંડી થઈ જાય તો ઘણા પીછો કરે છે. ત્યારે અમારા જેવા સિનિયર સિટીઝનવાળાને, સુપર સિનિયર સિટીઝનને દોડી દોડતા ફાવે નહીં, પગે તકલીફ હોય તો મુશ્કેલીમાં મુકાઈ જઈએ છીએ અને ઈજા પણ થઈ થઈ શકે છે અમને. એટલે એ અમને ગાયોને ભય રહ્યા કરે છે કાયમ.
માસી, તમે રસ્તા ઉપર ચાલતા હતા અને તમને શું ગાયોનો ત્રાસ કઈ રીતે?
ગાયોનો ત્રાસ એ કે ગાયોની બીક લાગે, રસ્તો ક્રોસ કરતા ગાયો મારી દે ટક્કર તો એની બીક લાગે, પડી જવાની બીક લાગે, પગમાં ઓપરેશન કરાયેલું હોય, પગ દોડાય નહીં, જલ્દી ચલાય નહીં, મંદિર જવાનું હોય તો ગાયો રસ્તામાં નડે. એટલે રસ્તામાંથી ગાયોને ત્રાસને જો દૂર કરો તો બહુ મહેરબાની.
માસી, તમે બાળક તેડ્યું છે તો તમે રસ્તામાં જતા બીક લાગે છે તમને ગાયો, રખડતા ઢોરોની?
સાચી વાત છે. ગાય આપણી માતા છે. ગાયને પાળવી જોઈએ. જે પાળે છે એને પોતાની ગાય તરીકે પોતાના બાળકની જેમ રક્ષણ આપવું જોઈએ. એને રખડતા મૂકી દે, બાળકને મૂકો છો રખડતા? નથી મૂકતા, તો પછી ગાયને રખડતી શા માટે મૂકો છો? એટલે બીજાના બીજાના ઘરમાં વૃદ્ધો હોય એને તકલીફ પડે. આવી રીતે બાળક તેડીને અમે બહાર નીકળ્યા હોઈએ તો અમને ગાયને સાચવવાની, એમ કે ગાય અમને મારે નહીં, છોકરાને સાચવવાનું, રોડ ક્રોસ કરતા વાહનની તકલીફ પડે, તો અમારે બધું ધ્યાન રાખવું પડે છે. એટલે ગાયને તમે જે પાળતા હોય ગાય, એ લોકોએ જવાબદારીપૂર્વક પાળવી જોઈએ કે એનું ભરણ પોષણ કરવું જ જોઈએ, રખડતી મૂકવી જ ના જોઈએ.
માસી, તમારું.
હા, આ વિકાસ માટે છે, ગાયો માટે વિકાસ કરો. કારણ કે નાના છોકરા લઈને બહાર નીકળીએ, રોડ ક્રોસ કરીએ તો નાના છોકરા આંગળીએ હોય તોય અમને બીક લાગે કે ગાય આવે છે, કંઈક અમને મારશે, છોકરાને મારશે તો અમે પડી જઈશું, શું કરશું, આ છોકરાનું શું થશે? તો વિકાસ માટે ગાયનો વિકાસ વધારે કરો, ગાયો બંધ કરો, એઠવાડા બધા છે દૂર કરો, તો અમને કંઈક અનુકૂળ લાગે કે રસ્તા ઉપર અમે ચાલી શકીએ છીએ.
ગાયોની તકલીફ બહુ વધારે છે. અમે છોકરાઓને લઈને જઈએ તો એ સાચવી સાચવીને લઈને જવું પડે. ગાયને એઠવાડ ના નાખો, કચરો ના નાખો ગાયને.
ગાયો છૂટી ના મૂકવી જોઈએ. ગાયો છૂટી મૂકો તો અમને રોડ ક્રોસ કરતા ફાવતું નથી. સાધન લઈ, એક્ટિવા લઈને લેડીઝને નીકળતા ફાવતું નથી. ગાયો પાછળ પડે છે, સાધનની પાછળ દોડે છે અને અમને હેરાન કરે છે ગાયો. એટલે ગાયોની કંઈક એ વ્યવસ્થા કરો.
ગાયો એક તો રસ્તામાં જાય, એક તો રાખવી જ ના જોઈએ. રસ્તામાં રખડતું ઢોર ના હોવું જોઈએ. એ ગંદકી કરે, એ ગંદકીના કારણે મચ્છર થાય, એ મચ્છરના હિસાબે રોગચાળો થાય બાળકોમાં. બીજું, જેટલો વિકાસ કરે છે એમાં બાળકોના ગાયોના હવાડા બનાવવા જોઈએ ને પાણીની વ્યવસ્થા, ઘાસની વ્યવસ્થા, એવું કંઈક અલગથી ગાયો માટે કરવું જોઈએ, તેથી ગાયો રખડતી બંધ થઈ જાય. પ્લસ એના ગાયોના લીધે જે એક્સિડન્ટો થાય છે એ બંધ થઈ જાય. પછી બાળકોને નુકસાન થાય છે. સ્કૂલથી જ્યારે સ્કૂલથી છૂટવાના હોય ત્યારે જ ગાયો દોડતી હોય છે, એ ખાસ.
તો આ સાથે જ વધુ વિગત સાથે જોડાઈ ગયા છે અમારી સાથે કોંગ્રેસના નેતા વિરામ દેસાઈ. વિરામભાઈ, આપનું સ્વાગત છે Pradesh twenty four ગુજરાતીમાં. આજે અમારા પ્રોગ્રામનું નામ છે રખડતા ઢોર પર અંકુશ ક્યારે, તે જ એક મોટો પ્રશ્ન છે.
પહેલા આપણે જો વાત કરીએ, મેં હમણાં હું સાંભળતો હતો આપની ટીવી સ્ક્રીન ઉપર જે લોકો અત્યારે વાત કરી રહ્યા હતા, ચોક્કસ બાબત છે, ગાયો રખડતી હોય એને પકડી જ લેવી જોઈએ અને રખડતી મૂકવી પણ ના જોઈએ. પણ સૌથી સમજવા જેવી બાબત આ છે, તમારા માધ્યમથી હું આ દર્શક જે લોકો હતા હમણાં અને આપના દર્શકોને પણ હું સમજાવવા માંગુ છું કે માલધારી સમાજે વારંવાર આના માટે થઈને રજૂઆત કરી છે. કોંગ્રેસ પાર્ટીને પણ સાથે રાખી કોંગ્રેસ પાર્ટીએ પણ માલધારીઓ વતીથી સરકારમાં રજૂઆતો કરી હતી કે તમે એક અલાયદી વ્યવસ્થા ઊભી કરો. સૌપ્રથમ કોંગ્રેસનું શાસન જ્યારે હતું તો ઓગણીસો ને છપ્પનની અંદર અમે શહેરની વચ્ચે જે ગાયો હતી તો એના માટેની એક વ્યવસ્થા કરવામાં આવી હતી. જે છેવાડાના વિસ્તારો હતા, જેમ કે ઓઢવ છે, અમરાઈવાડી છે, જશોદાનગર છે, નરોડા છે, આ વિસ્તારોની અંદર ઢોર રાખવા માટેની એક અલગ જગ્યા અને એમને રહેઠાણની એક વ્યવસ્થા કરી આપવામાં આવી હતી. અને ખૂબ જ ટ્રાફિકમાં કોઈ સમસ્યા ન નડે, ના થાય, કોઈ નુકસાન થાય કે દરેકને જ્યારે એ પોતાના પરિવારનો જ્યારે કોઈ વાલસોઈ છે, અકસ્માત થાય ગાયના નામથી, ત્યારે ચોક્કસ જેટલી પીડા એમને હોય છે એટલી પીડા દરેક વ્યક્તિને હોવી જોઈએ, હું માનું છું. પણ સાથે સાથે માલધારી જે રજૂઆત કરી હતી અને એમાં એક માલધારી સમાજના સંગઠનમાં એક હું હોદ્દેદાર તરીકે પણ હું હતો અને એ બાબતે લઈને વિજય જ્યારે નહેરા સાહેબ મ્યુનિસિપલ કોર્પોરેશન કમિશનર હતા ત્યારે એમને રજૂઆત ખૂબ એમની પોઝિટિવ બાબત હતી. એમને કહ્યું હતું કે મારે એક આંકડો જાણવો છે, અમદાવાદની અંદર અમદાવાદ શહેરી વિસ્તારમાં કેટલી ગાયો છે, તો એક આંકડો થઈ જાય. એટલે અમારી માગણી એવી હતી કે વિસ્તાર જે છેવાડાના વિસ્તારો છે ત્યાં એક ઢોરવાડા બનાવી આપો. એમની વાત નહેરા સાહેબની વાત પણ એવી હતી કે અમે એની જોડે ડેરી કનેક્ટિવિટી આપીએ છીએ, ઘાસચારો જે બહારથી આવે આ ની એમને બાહેધરી આપી હતી. અને અમે એ વખતે એક લાખ ને ચોત્રીસ હજાર ગાયો જે રજીસ્ટર્ડ કરવામાં આવી હતી અમે નોંધાવી હતી અને એ બીજાની નોંધણી પણ ચાલુ હતી. અને નહેરા સાહેબનું કહેવું હતું કે હું હમણાં જ અહીંયા આંકડો એક જાહેરાત આપી દઉં કે અમે અમદાવાદમાં ઢોરવાડા આપવાના છીએ, તો બહારથી પણ લોકો અહીંયા આવી ના જાય એટલા માટે એક અમારે ચોક્કસ આંકડો અમારે મેળવવો છે. એ આંકડો મેળવવા માટે અમે એમને સહયોગ પણ આપ્યો હતો. અમે વિસ્તાર વાઇઝ એવા પ્રતિનિધિઓ નિમ્યા હતા કે આ વિસ્તારમાં જેટલી ગાયો છે એના આંકડા તમે સરકાર કોર્પોરેશનમાં તમે પહોંચાડો. પરંતુ વાત મુખ્ય મુદ્દો એ છે કે આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં એમની કરણી અને કથનીમાં જે ફરક છે એ અહીંયા સ્પષ્ટપણે દેખાય છે. એક બાજુ તમને હિન્દુ મુસ્લિમના નામે લોકોને કોમી વૈમનસ્ય ફેલાવી, ત્યાં આગળ એ જે વૈમનસ્ય ફેલાવવામાં આવે છે અને લડવાની વાતો કરે છે, અને બીજી તરફ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં તમે પાછલા અગિયાર વર્ષના આંકડા આપણે સેન્ટ્રલ લેવલથી પણ ગણીએ તો જે પાછલા અગિયાર વર્ષના જે આંકડાઓ છે એ ચોક્કસ તમને દુઃખ પહોંચાડવાના આંકડા છે કે આજે વિશ્વમાં બીફ તમે જે અહીંયાથી એક્સપોર્ટ થાય છે એમાં આપણે અત્યારે બીજા કે ત્રીજા નંબરે આવી ગયા છીએ. જે કોંગ્રેસના શાસનમાં તમે દસમા નંબરે હતા એ તમે સીધા ટોપ ફાઈવની અંદર તમે આવી ગયા છો. અને ઇલેક્ટ્રલ બોન્ડના નામે જે પૈસા ઉઘરાવવાના હતા, ચંદાદો ધંધાદોના નામે જે ગાયોના કતલખાના જે ચલાવે છે એમની જોડેથી જે લોકો એ છડે ચોક છે અને નામદાર સુપ્રીમ કોર્ટને અંદર ઇન્ટરફિયર થવું પડ્યું અને આંકડા એમને જાહેર કરવા પડે, એમાં એ ખુલ્લા પડી ગયા. હું અમદાવાદ શહેરની વાત કરું તો અમદાવાદ શહેરની અંદર એક લાખ ને સત્તર હજાર ગાયો પકડવામાં આવી બે હજાર સત્તર થી લઈ અને બે હજાર ચોવીસ સુધીના. કોંગ્રેસ પાર્ટીના પૂર્વ પ્રમુખ અમદાવાદ શહેરના નીરવભાઈ બક્ષી દ્વારા જ્યારે એની માંગ કરવામાં આવી કે ગાયો કેટલી, એક આરટીઆઈ કરીને એક માહિતી મેળવવામાં આવી, સત્તાવન હજાર ગાયોનો કોઈ જ એમની જોડે આંકડાકીય કોઈ હિસાબ નથી ક્યાં ગઈ એ ગાયો. કહેવામાં આવે છે કે પાંજરાપોળમાં મૂકી, તમે ગાયને જ્યારે પકડો છો તો નથી એ જે ગાયના માલિક છે એને તમે કશું આપવા તૈયાર નથી, એ ગાય જાય છે ક્યાં, કયા કતલખાને મોકલવામાં આવી, કઈ પાંજરાપોળમાં છે, એનું અસ્તિત્વ જ નથી. એવી સત્તાવન હજાર ગાયો લાપતા છે. આજે પણ માલધારી પોતાની ગાય છોડાવવા માટે થઈ શોધી રહ્યો છે, પણ ગાયનો કોઈ આંકડા એમની માહિતી કોર્પોરેશન પાસે નથી.
બિલકુલ વિરામભાઈ, એક વિરામભાઈ, એક આપણી જોડે સમય ઓછો છે, મારે એક પ્રશ્ન, મારે તમને એક એક
માલધારી સમાજની વખતે પણ માલધારી સમાજની માગણી એવી હતી કે તમે ગાયો અમે અમારા વાડામાં કે ઢોરવાડા જે સરકાર બનાવે એમાં સાથ સહકાર આપવા અમે તૈયાર છીએ. કોંગ્રેસ પાર્ટીએ પણ એની રજૂઆત કરી હતી કે દરેક ધંધો કરવા.
વિરામ વિરામભાઈ, વિરામભાઈ સોરી, હું તમને રોકવા માંગુ છું, ટાઈમ થોડો ઓછો છે એટલે મારે એક પ્રશ્નનો ખાલી તમારી પાસેથી એ જવાબ લેવો છે કે ભૂતકાળમાં પણ હાઈકોર્ટે અનેકવાર તંત્રને રજૂઆત કરી છે અને આના માટે ટકોર બી કરી છે અને લાલ આંખ બી કરી છે, છતાં આ વસ્તુ થઈ રહી છે અને તેના કારણે જે રસ્તા પર રખડતા ઢોર હોય છે તેના કારણે અકસ્માત દિવસે ને દિવસે વધી રહ્યા છે.
જી જી
જાણે એવું જ લાગે કે ગાય કે ગમે તે પ્રાણી જે છે રસ્તા પર ચાલે છે, જાણે યમરાજ બનીને ચાલતા હોય એવું લાગી રહ્યું છે.
નામદાર હાઈકોર્ટે તો એ પણ સૂચન કરેલું છે કે બે હજાર પાંચ ની અંદર જયારે માલધારી સમાજ ઇન્ટરફિયર થયા અંદર ત્યારે એમને એ પણ સૂચન કરેલું છે કે એમને વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવી. તો વૈકલ્પિક વ્યવસ્થા માલધારી સમાજને ક્યાં આપવામાં આવી છે? આ સાથે ઢોર તમારે ખસેડવા તો ખસેડી શકો છો. બીજી વાત, હું તમને હમણાં વાત કરું, અકસ્માત થાય છે, મેં તમને પહેલા અગાઉ પણ કહી દીધી એ બાબતની મેં ઉલ્લેખ કર્યો છે. પણ જ્યારે ગાયોને લાયસન્સ લેવાની જ્યારે વાત આવી, લાયસન્સ લેવાની વાત હતી તો લોકોએ લાયસન્સ માટે એની અરજીઓ પણ આપી, પણ માલધારી સમાજને જ્યારે અમદાવાદ શહેરમાંથી ખદેડી મૂકવો હોય એવું તંત્રની એમના તરફથી ઓરમાયું વર્તન રાખવામાં જે માગ્યા હતા એ ડોક્યુમેન્ટ એમને રજૂ કર્યા, તો એમાં નવી બાબત લઈને આવ્યા કે ભાઈ તમે આમાં ઇન્ડેક્સની નકલ મૂકો. અમદાવાદ શહેરની મહાનગરની વાત કરીએ તો અમદાવાદ મહાનગરની સિત્તેર ટકા સોસાયટીઓ તો એ માલધારી પાસે ક્યાંથી ઇન્ડેક્સની નકલ હોય? એક વાત બીજી હું તમને કરું કે અમદાવાદના છેવાડાના જે ગામડા હતા, અમદાવાદનું મુખ્ય જે તળ અમદાવાદ આપણે કહીએ છીએ તો એ કોટ વિસ્તારમાં આવેલું છે. એની બહારનો જે વિસ્તાર છે, બીજા ગામો જે જોડાયા, જેમ કે નવરંગપુરા ગામ, નારણપુરા ગામ, ઘાટલોડિયા ગામ, વેજલપુર ગામ, આવા જો ગામોની વાત કરીએ તો અમરેલી ગામ ગામ હતું, એની બાજુમાં નિકોલ પણ એક. તો આવાને તમે શહેરી વિસ્તારમાં એનો સમાવેશ જયારે કર્યો તો ગામમાં જે રહેતો માણસ હોય, એના વાડા હોય, તો એનો કઈ દસ્તાવેજ એની પાસે ના હોય, તો એ દસ્તાવેજ તમે અથવા તો એમના ઘરે પડી માલધારીની દીકરીઓને બેફામ રીતે મારવામાં આવી, અશ્લીલ ભાષાનો ઉપયોગ કરવામાં આવ્યો. આ બધી જ રજૂઆતો અમે તંત્રની સમક્ષ કરી. કોંગ્રેસ પાર્ટીએ પણ માલધારી સમાજ વતીથી જઈને આ રજૂઆત કરી કે ભાઈ એમની વૈકલ્પિક વ્યવસ્થા તો આપો. અહીંયા તો નામદાર કોર્ટનું પણ ઉલ્લંઘન થઈ રહ્યું છે, કોર્ટ ઓફ કન્ટેમ્પ્ટ થાય અહીંયા આગળ. નામદાર હાઈકોર્ટને પણ એમને ગણકારી નથી.
વિરામભાઈ,
વૈકલ્પિક વ્યવસ્થા ક્યાં? જ્યારે બિલ રજૂ કરવામાં આવ્યું ત્યારે કોંગ્રેસે એનો વિરોધ કર્યો કે ભાઈ તમે એની વૈકલ્પિક વ્યવસ્થા આપ્યા વગર તમે તો પાછલા બારણેથી પરિપત્ર લઈ પરિપત્ર બહાર પાડી અને આ એક નવો નુસ્ખો અપનાવી દો. ગુજરાત, સમગ્ર ગુજરાત શહેરના, ગુજરાતના જેટલા મહાનગરો છે એમાંથી ખદેડી મૂકવાની આ માલધારીઓ સમાજ, માલધારી સમાજ કેમ એમને આંખમાં કણાની જેમ ખૂંચી રહ્યો છે ખબર નથી, પણ શહેરી વિસ્તારોમાંથી માલધારી સમાજને ખદેડી મૂકવાનું એક મોટું ભારતીય જનતા પાર્ટીનું ષડયંત્ર છે.
વિરામભાઈ હવે તંત્ર પાસેથી
બીજી વાત હું તમને કહી દઉં, હમણાંની તાજેતરનો દાખલો જે અઠવાડિયું પણ નથી થયું, સેલા ગામ જે અમદાવાદ મહાનગરની વિસ્તારની બહાર છે, ત્યાંથી ગાયો પકડી લેવામાં આવી અને ગાયો પકડીને અહીંયા ડબ્બામાં એમને એક આંકડો આપે છે, ટાર્ગેટ પૂરો કરવાનો છે. અને સૌથી ભ્રષ્ટ જો કોઈ તંત્ર હોય તો એ સીએનસીડી વિભાગનું આ ભ્રષ્ટ તંત્ર છે.
ઓકે વિરામભાઈ, એક
પાંજરાપોળમાંથી
ઉભા, હું તમને ખાલી એક કાયદો શું હોવો જોઈએ, તંત્રએ કાયદા માટે શું કરવું જોઈએ આજે રખડતા ઢોર છે તેને લઈને?
હું એ જ વાત કરી રહ્યો છું, કાયદો બધા માટે સમાન હોવો જોઈએ. જો રોડ ઉપર રખડતી ગાય નુકસાન કરતી હોય છે તો રોડ ઉપર કોર્પોરેશને જે રોડ ભ્રષ્ટાચારી જે આપણને આપણે દેખાઈ રહ્યો છે નરી આંખે, જે રોડ રસ્તા તૂટે છે, ખાડાની અંદર લોકો પડીને મરી જાય છે, તો એની જવાબદારી કોણ? તો એને પણ સજા તો કરવી જ જોઈએ. કાયદો સબ દરેક માટે સર્વસામાન્ય હોવો જોઈએ. પણ અહીંયા વાલા દવાલાની નીતિ આવે એ તંત્ર, મેં હું એ જ વાત કરું, તંત્ર જે ભ્રષ્ટાચારમાં ડૂબેલું છે એ ભ્રષ્ટાચારી એ તંત્રમાં જે લોકો પોતાના હપ્તા માટે થઈ, જે હપ્તા વર્ષે દાડે કરોડો રૂપિયાનો હપ્તો છે, નીચેથી લઈને ઉપર સુધી પહોંચી રહ્યો છે. આ ગાય રોડ ઉપર રખડે છે, એનો પણ હું એમ કહું છું કે ના રખડવી જોઈએ, પણ એની વૈકલ્પિક વ્યવસ્થા તો આપવી જોઈએ ને તમારે. તમે ટીપી નાખો છો રોડમાં જે જગ્યા ઉપર, તો ટીપી તમારો ટાઉન પ્લાનિંગ જે છે તો એમાં તમે ગાયો માટેની વ્યવસ્થા ક્યાં કરી? જ્યારે આપણે સંસ્કૃતિમાં ગાયને માતા તરીકે આપણે જોઈએ છે, જે હિન્દુઓની વાતો કરે છે, હિન્દુ જ્યારે સત્તામાં બેઠેલા છે એ ગાયને આપણે તરીકે પૂજતા હોઈએ, તેત્રીસ કરોડ દેવોનો વાસ છે ગાય માતામાં, તો એ ગાય માતા માટેથી વ્યવસ્થા શું કરવામાં આવી સરકાર તરફથી?
બિલકુલ
જ્યારે તમે હિન્દુઓના ઠેકેદાર છો ત્યારે હું વાત કરી રહ્યો છું.
બિલકુલ. વિરામભાઈ, વિરામભાઈ, વિરામભાઈ,
બાવન હજાર ગાયો કતલખાને મોકલવામાં આવી છે, એનો કોંગ્રેસ પાર્ટીના એક જવાબદાર વ્યક્તિ તરીકે હું માગણી કરું છું કે સત્તાવન હજાર ગાયો ક્યાં ગઈ?
તમારો જનતાનો, જી બિલકુલ, તમારો જનતાનો અવાજ આપણે પહોંચાડીશું અને જે રીતે આપણે અત્યારે આજે વાત થઈ છે રખડતા ઢોર પર અંકુશ ક્યારે, તેના ઉપર બી આપણે ચર્ચા કરી છે. વિરામભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર તેના માટે.